ગુજરાતમાં ફરી સક્રિય થયું ચોમાસું, કયા વિસ્તારોમાં પડશે ભારે વરસાદ? હવામાન વિભાગે ગુજરાતમાંથી ચોમાસાની સત્તાવાર વિદાયની જાહેરાત કર્યા છતાં ફરી એકવાર રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેણે ખેડૂતો અને સ્થાનિકોની ચિંતા વધારી છે. આ અનપેક્ષિત વરસાદ ચોમાસાની વિદાય બાદ માવઠું ગણાશે, જે ખાસ કરીને તૈયાર થયેલા ખેતી પાકો માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. ક્યાં અને ક્યારે વરસાદની શક્યતા? હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદી માહોલ જોવા મળશે. વિસ્તાર, વરસાદની તીવ્રતા, સંભવિત સમયગાળો. સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના કેટલાક ભાગો છૂટાછવાયાથી મધ્યમ વરસાદ, પાંચમી પાંત્રીસ મિલીમીટર. આગામી થોડા દિવસો સુધી સતત કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો ભારે વરસાદ, પાંત્રીસમી એકસો મિલીમીટર. અઠ્ઠાવીસમી સપ્ટેમ્બરથી ત્રીસમી સપ્ટેમ્બર સૌથી સક્રિય સમયગાળો. દક્ષિણ ગુજરાત વિસ્તાર અને કોસ્ટલ દરિયાકાંઠાના સૌરાષ્ટ્ર ભારે વરસાદની ખાસ આગાહી, અઠ્ઠાવીસમી સપ્ટેમ્બરથી ત્રીસમી સપ્ટેમ્બર. નોંધ: વરસાદની અસર પહેલી ઓક્ટોબર સુધી પણ જોવા મળી શકે છે. ખેડૂતો અને સ્થાનિકો માટે ચેતવણી. ચોમાસું વિદાય લીધા પછી પણ આવો વરસાદ ફરીથી ચોમાસા જેવી સ્થિતિ ઊભી કરી શકે છે, જેને કમોસમી વરસાદ અથવા માવઠું કહેવાય છે. ખેતી: આ સમયગાળા દરમિયાન ભારે વરસાદના કારણે ખેતી પાકોને ભારે નુકસાન થવાની સંભાવના છે. સાવચેતી: અઠ્ઠાવીસમીથી ત્રીસમી સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદની શક્યતાને જોતા ખેડૂતો, પ્રવાસીઓ અને સ્થાનિક રહેવાસીઓએ તકેદારી રાખવી ખૂબ જ જરૂરી છે. અસરો: પાણી ભરાવવું, ખેતીના કામમાં વિક્ષેપ અને દૈનિક જીવનમાં અવરોધ જેવી પરિસ્થિતિઓ ઊભી થઈ શકે છે.